સહિત માઉન્ટ આબુમાં ધુમ્મસ ભર્યું વાતાવરણ વચ્ચે શીત લહેરમાં લોકો ધ્રુજી ઉઠ્યા હતા જોકે માઉન્ટ આબુની વાત કરવામાં આવે તો અહીંનું લઘુત્તમ તાપમાન શૂન્ય ડિગ્રીની આસપાસ નોંધાયું હતું હવામાન વિભાગના નિષ્ણાતો દ્વારા વાદળ કમોસમી વરસાદ સાથે વાતાવરણ વચ્ચે કોલ્ડ વેવની સ્થિતિ સર્જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે ત્યારે બે દિવસ હળવા વાદળો છવાયા હતા જોકે શનિવારે માઉન્ટ આબુ સહિત બનાસકાંઠા જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ અને શીતલહેરોમાં લોકો ઠૂઠવાઈ ગયા હતા અત્રે ઉલ્લેખનીય છે કે સતત બદલાતા વાતાવરણના લીધે વાયરસ

और फुटबॉल में तो मजा आता है अलग ही खेलने का बीच में ये आनंद हम ले सकते हैं कि जो बाल लोग आते बाबू में घूमने और हम लोग खुद ही आनंद नहीं ले पाते लोकल पब्लिक सुबह सुबह आनंद लेने आ जाते है और खेलने का मजा ही कुछ और है फुटबॉल खेलते हो हाँ आज तो बहुत कम बर्फ है दो दिन पहले तो बहुत आइस था पूरे जूते वूते सब गीले हो जाते हैं सुबह सुबह आज में खेलने का मजा ही कुछ और है बॉडी को फिट रखना ये शरीर को सबसे पहला हथियार यही है ખેલને મજા આ રેહ ખેલને મજા આયેગા ઘુમને કાઢી